ચૂંટણીના ટાણે અસામાજિક તત્વો પર પોલીસે સકંજો કસ્યો છે અને આ અસામાજિક તત્વો જે સામાન્ય લોકોને ડરાવતા હોય છે, મારામારી કરતા હોય છે, દારૂનું વેચાણ કરતા હોય છે અને પોતાનો ખોફ ઊભો કરતા હોય છે, ત્યારબાદ ગુનો નોંધાયા પછી ફરાર થઈ જતા હોય છે, તેઓને આ ગુજરાતની પોલીસ દબોચી રહી છે અને જેલના સળિયાના પાછળ ધકેલી રહી તેમના હેસિયત યાદ કરાવી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. લોકસભાની ચૂંટણીમાં આચારસંહિતાની અમલવારી ચાલુ થઈ ચૂકી છે અને ગુજરાત પોલીસના ચોપડે જે અસામાજિક તત્વો નાસતા ફરતા હોય છે તેઓને પકડવા માટે અલગ અલગ જિલ્લાની પોલીસો ટીમોની રચના કરતી હોય છે અને આવા અસામાજિક જે તત્વો હોય છે તેમને દબોચી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવે છે, જે કારણસર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય અને ચૂંટણી એકદમ પારદર્શક માહોલમાં થાય. તેમાં ahemdabadના ડીસીપી છે કોમલ વ્યાસ, તેઓ આજે પત્રકાર પરિષદ યોજી હતી અને ahemdabad શહેરમાં કેટલા આરોપીઓ ઝડપાયા, કેટલો દેશી દારૂ, કેટલો વિદેશી દારૂ, કેટલા હથિયારો જમા કરવામાં આવ્યા તેની સંપૂર્ણ વિગત આપી હતી.
આ કાર્યવાહીમાં જૂના જે ગુનેગારો હોય છે, નાસ્તા ફરતા આરોપીઓ હોય છે, જે આરોપીઓ શરીર સંબંધી, મિલકત સંબંધી કે અન્ય ગુનાના આરોપીઓ હોય, આવા આરોપીઓને પકડવા માટે રાજ્ય સ્તરે જે ડ્રાઈવ ચલાવવામાં આવેલી એ જ પ્રકારે ahemdabad શહેરમાં પણ નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું. નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ડ્રાઈવનું સમગ્ર સુપરવિઝન એ અધિક police commissioner Shri ahemdabad શહેર crime બ્રાન્ચનાઓ દ્વારા કરવામાં આવેલ. એમાં ahemdabad શહેરના માં ફરજ બજાવતા 38 પોલીસ કર્મચારીઓ પૈકી 38 જેટલી ટીમો બનાવવામાં આવેલી. આ ટીમોના ઇન્ચાર્જ તરીકે એક એક પીએસઆઈ અને એની સાથે અન્ય માણસો ફાળવી અને સમગ્ર રાજ્યના આરોપીઓ તો હતા જ, એ ઉપરાંત પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા આવા બહારના રાજ્યોમાં પણ જે રહેલા હોવાની શક્યતા હતી એવા આરોપીઓને શોધી અને પકડી પાડવાની કામગીરી કરવામાં આવેલી. ahemdabad શહેરમાંથી આવા કુલ 71 જેટલા આરોપીઓ પકડવામાં આવેલ છે. આ ડ્રાઈવ આજે પૂરી થઈ તો એ ઉપરાંત ફરીથી આ કામગીરી વધુ 10 દિવસ માટે લંબાવવામાં આવી છે. ફરીથી 18 જેટલી ટીમો બનાવી અને રાજ્યના અને રાજ્ય બહારના નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. આ કામગીરી દરમિયાન નોંધપાત્ર બાબત એ કહી શકાય કે 34 વર્ષથી નાસ્તા ફરતા રહેલા હોય એવા પણ 2 આરોપી પકડાઈ આવેલા. એ ઉપરાંત 16થી 25 વર્ષ જેટલા વર્ષથી નાસ્તા ફરતા રહેલા એવા 8 આરોપી, 15 વર્ષથી નાસ્તા ફરતા હતા એવા 4 આરોપી, એ સિવાય બાકીના આરોપીઓ હતા જે 1 વર્ષથી માંડીને 12-14 વર્ષ સુધી અલગ અલગ સમયગાળા દરમિયાન અલગ અલગ જગ્યાએ ગુનો આચરી અને પોલીસ દ્વારા પકડવામાં નહીં આવેલા અથવા એ વોન્ટેડ હતા અથવા પેરોલ કે અન્ય રીતે જેલમાંથી છૂટી અને ફરીથી નાસ્તા ફરતા થઈ ગયેલા. તો આ નોંધપાત્ર કામગીરી કરવામાં આવેલી છે. કુલ 71 જેટલા આરોપીઓ પકડવામાં આવેલા છે. ફરીથી 18 જેટલી ટીમો આ કામગીરી શરૂ કરશે, જે કામગીરી આજથી શરૂ થઈને આવતા 10 દિવસ સુધી ચાલુ કરવામાં આવશે. આ ઉપરાંત ahemdabad શહેરમાં નોન બેલેબલ વોરંટની બજવણીની કામગીરી ચૂંટણીની પ્રક્રિયાને ધ્યાને લઈ અને વેગથી કરવામાં આવી રહેલી હોય છે. આની ડ્રાઈવ પણ ચાલુમાં છે. પોલીસ કમિશનરશ્રી દ્વારા ahemdabad શહેરની અંદર નોન બેલેબલ વોરંટની બજવણી ખૂબ સારી રીતે થઈ શકે, આવા જે કંઈ વોરંટ્સ છે એની તરત સર્વિસ થઈ શકે એ માટે સૂચનાઓ આપવામાં આવેલી. આ કામગીરી 16 માર્ચથી માંડી અને 13/4 દરમિયાન કુલ 8401 જેટલા નોન બેલેબલ વોરંટ જે ઇસ્યુ થયેલા એ પૈકી 5469 વોરંટની બજવણી કરવામાં આવેલી છે. આ ઉપરાંત ચૂંટણી સંબંધી આપણે કહીએ તો ahemdabad શહેરની અંદર ગેરકાયદેસર હથિયાર શોધી કાઢવા માટે આવા હથિયારોની હેરાફેરી કરતા કે જેમની પાસે હોવાની શક્યતા છે એવા લોકો પર વોચ રાખવામાં આવેલી. આ અંગે 3 ગુના નોંધવામાં આવેલા છે. જે હથિયારો ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશથી અહીંયા લાવેલા હોય એવું તપાસ દરમિયાન જાણવા મળ્યું છે. આ ઉપરાંત શહેરની અંદર પરવાનેદાર હથિયાર જેની પાસે હોય, જે લાયસન્સ્ડ આર્મ્સ કહી શકાય, તો એવા ahemdabad શહેરમાં કુલ 5134 જેટલા લાયસન્સ ધારકો છે, જેમની પાસેથી ચૂંટણી પ્રક્રિયાને ધ્યાને લઈ અને આ લાયસન્સ ધરાવતા હથિયારો ચૂંટણી પ્રક્રિયાને માટે થઈને પોલીસ દ્વારા જમા લેવામાં આવતા હોય છે. તો આ રીતે કુલ 4002 હથિયાર આજ દિન સુધી જમા લેવામાં આવેલા છે. આ 5134 હથિયાર પૈકી 1018 હથિયારોને જમા લેવામાંથી મુક્તિ આપવામાં આવેલી હોય છે, જે election commission ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન્સ મુજબ કરવામાં આવતી કામગીરી છે. 19 જેટલા હથિયાર જમા લેવાના બાકી રહે છે, જે કામગીરી ગણતરીના દિવસોમાં પૂરી કરવામાં આવશે. આ ઉપરાંત ahemdabad શહેરમાં વ્યૂહાત્મક સ્થળોએ 84 જેટલા નાકા પર પોલીસ દ્વારા રાઉન્ડ the clock checking કરવામાં આવી રહેલું હોય છે. આ કામગીરી છે એ ઉપરાંત ahemdabad શહેરમાં છેલ્લા 16 માર્ચથી માંડીને 13/4 દરમિયાન 12,718 લીટર દેશી દારૂ પકડવામાં આવેલો છે, જેની કિંમત 2,54,360 રૂપિયા છે. દેશી દારૂ ઉપરાંત આઈએમએફએલ ઇંગ્લિશ દારૂ જે છે એની 17,850 જેટલી બોટલ પકડવામાં આવેલી છે, જે બોટલોની કુલ કિંમત 35,27,165 રૂપિયા છે. આમ પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર પણ પોલીસ દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવી રહેલ છે. આ કામગીરી હજુ પણ ચાલુમાં છે અને સતત આ પ્રકારે કોઈપણ પ્રોહિબિશન, હથિયાર, ગેરકાયદેસર રોકડ, અન્ય કેફી પદાર્થો કે અન્ય કોઈપણ પ્રકારના ઉપયોગના કારણે ચૂંટણીની પ્રક્રિયાને કોઈપણ રીતે અસર થાય, મતદારોને મુક્ત અને ન્યાયી વાતાવરણમાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવાથી કોઈપણ પ્રકારે અટકાવી ન શકાય.
ahemdabadના ડીસીપી જે કમાન્ડ એન્ડ કંટ્રોલ છે કોમલ વ્યાસ, તેમણે કહ્યું કે અત્યાર સુધી 71 આરોપીઓને ઝડપ્યા છે, પરંતુ હજુ પણ જે આરોપીઓ ફરાર છે તેમને પકડવા માટે 18 ટીમની રચના કરી દેવામાં આવી છે. ગુજરાતના અન્ય જિલ્લાની વાત કરીએ તો અન્ય જિલ્લામાં રહેલા પોલીસ અધિક્ષક હોય કે શહેરોમાં રહેલા કમિશનર, તે અસામાજિક તત્વોને પાસાના હેઠળ કાર્યવાહી કરી જેલના પાછળ ધકેલતા હોય છે, જેથી કરીને શહેરોમાં શાંતિ જળવાય. આમ જે અસામાજિક તત્વો રોજબરોજના જીવનમાં સામાન્ય લોકોને પરેશાન કરતા હોય છે, દારૂનો ધંધો કરતા હોય, મેચોના સટ્ટા ચલાવતા હોય, મારામારી કરતા હોય, એમડીનો ધંધો કરતા હોય, જુગાર ચલાવતા હોય કે પછી વરલી મટકા, તેઓના ઉપર જે ગુના દાખલ થયા છે તેને ગુજરાતની પોલીસ આ આરોપીઓને દબોચી રહી છે અને એક પછી એક જેલના સળિયા પાછળ પણ ધકેલી રહી છે. આમ કાયદો સૌથી મોટો હોય છે તે આ અસામાજિક તત્વોએ સમજી લેવું જોઈએ અને લોકો પર અત્યાચાર કરતા એકવાર પહેલા વિચારી પણ લેવું જોઈએ. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.